ચીમકી આપી સીધી જનતાએ કે ભાઈ સુધરી જાઓ, નહીં તો વિસાવદર વાળી થશે. જનતાએ બધા અલગ અલગ વિસ્તારના પ્રશ્નો લખ્યા કે આ પ્રશ્ન અહીંયા, આ ખેતરમાં ખેડૂતોની આ સમસ્યા છે, અહીંયા ખાતરનો પ્રશ્ન છે, અહીંયા રોડ રસ્તા બન્યા નથી, અહીંયા શાળામાં શિક્ષકોની સમસ્યા છે. તમે આ બધી મીટિંગ મીટિંગ રમવાનું બંધ કરી દો, મોટિવેશનલ સ્પીચ આપવાનું બંધ કરી દો, યોગ ગુરુ બનવાની વાત બંધ કરી દો, પરંતુ અમારી જે પ્રશ્ન છે, અમારી જે સમસ્યા છે એ તમે એનો ઉકેલ લાવો. અને આ તમે જે રિંગ સાંભળી રહ્યા છો જઈ રહી છે, પ્રકાશભાઈ વરમોરા ધારાસભ્યશ્રી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સાહેબ, સોશિયલ મીડિયામાં જનતાનો ખાસા એવા રોષનો આપને સામનો કરવો પડી રહ્યો છે અને પછી એ બધી કમેન્ટ્સ ડિલીટ પણ થઈ રહી છે, કેમ એવું?
હાજી, નહીં, ડિલીટ તો કોઈ વિષય જ નથી. બીજું, સોશિયલ મીડિયામાં આજે પક્ષ હોય, વિપક્ષ હોય, તો આમાં જે એક એજન્ડા પૂર્વકના વિપક્ષ જે હોય ને એ લખતા હોય છે.
હમ અચ્છા
અને બીજું, કામગીરીમાં નગરપાલિકા છે તો હમણાં ત્રણ મહિના પહેલા જ નવી નગરપાલિકા બની, આખી બોડી અઠ્યાવીસ સીટમાંથી સત્યાવીસ ભારતીય જનતા પાર્ટી અને બધા યુવાનો છે, નોન કરપ્ટેડ યુવાનો એટલું સારું કામગીરી કરી રહ્યા છે.
હમ હમ
આજે એક એક પ્રજાની ફિલિંગ્સ છે, તો જે કામો થવા જોઈએ એ કામો એની રીતે થાય છે.
હમ
અને હું તો પોતે પણ એક ઉદ્યોગપતિ છે, એક્ઝ્યુ વિઝનને એક્ઝિક્યુશન કરવા માટે હાર્ડકોર એક્ઝિક્યુટર છું.
નહીં, હું તમને ચલો કમેન્ટ વાંચીને સંભળાવું કે સાહેબ, હું તમને કમેન્ટ વાંચીને સંભળાવું કે સાહેબ ફોન તો ઉપાડો, સુંદરી ભવાનીમાં રોડનો પ્રશ્ન છે, પાંચ દિવસથી વાડી એરિયામાં પાવર નથી, આ પ્રશ્ન ઉઠાવવામાં શું આ પ્રશ્ન એ વાસ્તવિક છે કે પછી આ ખોટું ભરમાવાનો પ્રયત્ન છે? બોલો તમે.
નહીં, આજે માનો કે વાડી વિસ્તાર હોય, આવડો મોટો વિસ્તાર હોય, વરસાદ જ્યાં આવ્યા હોય તો ત્યાં સતત મોનિટરિંગ કરી અને બધી જગ્યાએ વ્યવસ્થા પહોંચાડવાના પ્રયત્નો હોય જ.
હમ
હમ
એટલે ગ્રામ્ય વિસ્તાર હોય એમાં હું પોતે કહું છું કે ક્યાંક કંઈક તકલીફો હશે, ન હોય એવું તકલીફ નથી, પણ ટોટાલિટીમાં તંત્ર અને અમારા કાર્યકર્તા, તાલુકા પંચાયતના સદસ્ય હોય, જિલ્લા પંચાયત
નહીં, તમે હમણાં કીધું ને કે આ તો વિપક્ષનું પ્રોપેગેન્ડા હોઈ શકે છે એટલા માટે કહ્યું. તમે એવી રીતે જનતાના સવાલને વિપક્ષના પ્રોપેગેન્ડામાં કેવી રીતે બતાવી શકો મને કહો તમે? તમે એને સ્વીકારો કે આ છે તો અમે એને સુધારીશું એમ કહો, એમ ના કહો કે આ વિપક્ષનો એજન્ડા છે.
નહીં સુધાર નહીં નહીં સુધારવામાં હું શું કહું તમને, સતત સુધારવાનું અને સતત ચાલતી પ્રક્રિયા છે.
હમ
કામો કરી છે ને કરતા રહેવાના છે ને કરવું એ ફરજ છે.
હમ
આજે જાહેર જીવનમાં આવ્યા છીએ તો સેવા કરવા માટે જ આવ્યા છીએ, અને ક્યાંય કોઈ આવે વિષય તો એ બધાને, અને હું પણ કોઈ મીડિયા હોય કંઈ પણ હોય તો
હમ
હમ
એ કરે તો એમાંથી જે સારું હોય એ લઈ અને ઇમ્પ્રુવ કરવાનું હોય છે, ત્યાં
તો સાહેબ, તો
એમની
નીચે સૂચન
બધી કમેન્ટ્સ બધી
પ્રકાશભાઈ,
આપતા હોય છે.
ડિલીટ કેમ કરાવડી?
હાજી,
તમારા એ બધા એ પેજ પરથી કમેન્ટ બધી જનતાના સવાલ હટી ગયા છે. જો બધા વિપક્ષનો એજન્ડા હતો તો આપવા તો જવાબ તમારે, ડિલીટ કેમ કરાવ્યા?
સ્ક્રીનશોટ અત્યારે વાયરલ થઈ રહ્યા છે.
નહીં, મને મારા ધ્યાનમાં નથી હોય એ તો.
ઓકે, આપના ધ્યાનમાં નથી.
ઠીક છે,
આપના આપના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી જનતાની જે કમેન્ટ્સ છે ડિલીટ થઈ છે, આપના ધ્યાનમાં નથી?
હા,
તો તો આ તો કોઈ સાયબર ફ્રોડ જેવો ગુનો થાય.
એટલે એટલે જનતાએ પોતે ડિલીટ કરી, જનતાએ ડિલીટ કરી.
નહીં નહીં,
ઠીક છે, ચલો. એમાં એમાં છે ને તમને ચીમકી આપવામાં આવી છે કે વિસાવદર વાળી થઈ જશે જો કામ નહીં થયા તો, એને લઈ આપ શું કહેશો?
અરે જનતા જનાર્દન હોય ને, દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ હોય તો પ્રજાએ સડસઠ સીટો આપી, પછી ત્રેસઠ આપી.
હા હા
હમ
કામ ખોટા પ્રોપોગંડા કરે તો પછી મુખ્યમંત્રી હટી ગયા, ધારાસભ્યમાંથી પણ નીકળી ગયા.
હમ
તો કોઈ ખોટો વિષય રહ્યો, ખાલી વાત કરવાથી ન થાય, અનુભૂતિ આપવી પડે. એટલે ત્રીસ વર્ષથી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર નીચે કામો કરે છે અને કામ કરતી રહી છે સરકાર. એટલે
અચ્છા, એટલું તો આપ
એમ નહીં પ્રકાશભાઈ,
વહીવટી
સ્વીકારો છો ને સાહેબ કે પ્રશ્ન છે?
પ્રકાશભાઈ કાંતિ અમૃતિયા Morbi માં એવું સ્વીકારે છે કે હા, ઘણા કામો રહી ગયા છે, હું કરાવી દઈશ ફટાફટ.
હમ
નહીં તો મારે પણ હું ધારાસભ્ય,
તમે પ્રકાશભાઈ એવું કહો છો કે આ તો સતત ચાલતી પ્રક્રિયા છે, પણ સ્થાનિકોનો ગુસ્સો આપે સાંભળ્યો છે સાહેબ?
હા,
અમારી પાસે તો બહુ જ બધી પ્રતિક્રિયા ત્યાંથી આવી છે આપના મત વિસ્તારમાંથી.
તો હું પણ સતત લોકો વચ્ચે રહું છું અને બધા અત્યારે ત્રણ દિવસથી વિસ્તારમાં જ હતો. અત્યારે હું વિસ્તારથી અત્યારે નીકળો છું, ત્રણ ત્રણ દિવસ વિસ્તારમાં જ હતો.
અને અને આપને ઉમેરી દઉં પ્રકાશભાઈ, આપને ઉમેરી દઉં કે કમેન્ટ ડિલીટ થાય છે Gujarat First નો આરોપ નથી.
હાજી બોલો. હાજી
આપના મત વિસ્તારની જનતા આરોપ કરી રહી છે કે ધારાસભ્ય સાહેબને ત્યાં અમે કઈ કમેન્ટ કરીએ ને તો કમેન્ટ
હા,
નહીં, એ તો સ્પષ્ટ મેં પોતે એમાં પોસ્ટ ચેક કરી, બધી
પણ ડિલીટ કરી દે છે.
ના મારે તો હું હું તો બહુ હું તો બહુ ફીડબેક ન્યુટ્રલ લેવા વાળો માણસ છું અને
જે અત્યારે છે બધી ડિલીટ થઈ ચૂકી છે સાહેબ.
ઓકે,
એમાંથી શું સારું કરવું ને કે મારા
અચ્છા, તમારે તમારી જનતાનો અવાજ, તમે ફોન લાઈન પર ચાલુ રહેજો, એ જનતાનો અવાજ સાંભળી લો, લોકો શું કહી રહ્યા છે સાંભળી લો સાહેબ.
આપ આપની જનતા, આપને જે જેને મત આપ્યા છે એ જનતાનો અવાજ.
અને મારે તો હું તો બીજું એક કહું તમને.
ચૂંટણી જીતા ત્યાર પછી મયુરનગર ગામમાં કોઈ પણ હજી લગી ધારાસભ્યને જોયા નથી. હવે આપણે આપણે એમ કે ભલે આવે નહીં, પણ કમસે કમ આપણે કોઈ પણ કામ હાટું આપણે એને આપણે ફોન કરી તો આપણા એ ફોન તો ઉપાડે, પણ મુદ્દો મુદ્દલ ફોન નથી ઉપાડતા. મેં એને પાણી હાટું મેં ફોન કર્યો હતો. મારી પાસે જે બે હજાર એકવીસની ઓછી કોપી પડી છે કે બે હજાર એકવીસમાં જે પાણીનો માટે પ્રશ્ન હતો એ આપણે આપેલો હતો, એ ઓછી કોપી મેં પ્રકાશ વણમોરામાં સાહેબના નાખેલી છે, તો એનો એને જોઈ લીધી છે, તોય મને કાંઈ હજી એનો જવાબ નથી મળ્યો. એ સિવાય આપણે એને ફોન કરી કે સાહેબ શું થયું પાણીનો પ્રશ્નનું, તો એ તમે અમને કયો, તો ફોન ઉપાડે તો કોઈક આપણને કહે ને.
મતલબ ખાલી વાયદા અને વાતું કરે છે. ફોન કરો તો ફોન ઉપાડતા નથી અને આપણે એના સોશિયલ મીડિયામાં ક્યારેક પોસ્ટ કરી હોય તો એ લોકો આપણી મતલબ એને કોમેન્ટ કરી હોય, આપણે કોમેન્ટ ડિલીટ કરી દીધી. હવે એને તમે સવાલ કરો, જો તમારી કોમેન્ટ ડિલીટ કરી દેતા હોય તો તમે ધારાસભ્ય પાસે બીજી અપેક્ષા શું રાખો?
તમે વારંવાર રજૂઆત કરવા જઈએ, ફોન કરીએ.
બિલકુલ પ્રકાશભાઈ, તમે સાંભળ્યું, બે બે મુદ્દા છે. એક તો તમે ફોન ઉપાડતા નથી અને ફોન ન ઉપાડો તો લોકો સોશિયલ મીડિયામાં તમે પ્રશ્ન પૂછે તો ત્યાંથી પણ બધા તમે હટાવી દો છો પ્રશ્ન.
આ તમારો ફોન આવ્યો તો મારા પાસે તો તમારો નંબર સેવ નહોતો, તો ફોન તો તરત તોલાથી.
હમ
અને બીજું, ધારાસભ્ય આજ મારે માનો કે સતત મિટિંગો ચાલતી હોય તો
જી હમ
હમ
આજે મારે સવારે પોલીસ કમિશનરની મિટિંગ હતી, કલેક્ટરશ્રીની મિટિંગ હતી, પછી સુરેન્દ્રનગર કલેક્ટર સંકલન હતું.
હમ
તો આજે આખા દિવસમાં મિટિંગ હોય તો ફોનો રહ્યા એ તો બધા તમે ઓન the spot તો બધા ફોન ન થાય.
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ આપ આપ પ્રકાશભાઈ આપ સાંભળો.
અને આખું મારા ત્યાં આખો પીએ નો સ્ટાફ છે મારી પાસે,
જી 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 પ્રકાશભાઈ,
જી
હું આઠ માણસનો સ્ટાફ રાખી અને વધુમાં વધુ
બિલકુલ હું સમજી ગયો આપ શું કહેવા માંગો છો, હું સમજી ગયો. આપ આપની વ્યસ્તતાનું કારણ આપી રહ્યા છો પ્રકાશભાઈ, પણ શું આપને નથી લાગતું કે જનતા હવે જાગૃત થઈ ગઈ છે?
હાજી
એક રાજકીય વિકલ્પ પણ એમની પાસે છે. એ જ્યારે વિસાવદરવાળી જેવા શબ્દોનો ઉપયોગ કરે છે તો એ જનતાના પ્રશ્નો સામે ધ્યાન આપવાનો આ ચોક્કસ સમય છે, આપને નથી લાગતું?
એ તમારા માટે આ ખતરાની ઘંટી છે. તમે જો એને નજરઅંદાજ કરશો તો પછી કોઈ મોટું નુકસાન પણ થઈ શકે છે, એ તમને કહી રહ્યા છીએ અમે.
પ્રજાની સેવા ભારતીય જનતા પાર્ટી રહી એ સેવા માટે જ કામ કરતી પાર્ટી છે ને આ કોઈ એક વ્યક્તિની પાર્ટી ને કાર્યકર્તાઓની પાર્ટી છે.
હમ
પુષ્કળ કામો ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે અને ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા, પછી તાલુકા પંચાયતનો સદસ્ય હોય, જિલ્લા પંચાયતનો સદસ્ય હોય, નગરપાલિકાનો પ્રમુખ હોય કે સભ્ય હોય કે મંત્રીથી લઈને મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાન પોતે પણ અઢાર કલાક કામ કરતા કાર્યકર્તા છે અને
હમ હમ
ઠીક છે પ્રકાશભાઈ, અંતિમ પ્રશ્ન આપને, અંતિમ પ્રશ્ન કે હવે અમને અપેક્ષા છે સાહેબ કે આ તમારા વિસ્તારની જે સમસ્યા છે, પ્રશ્નો છે, એને આપ બિલકુલ નજરમાં રાખશો અને એના વિશે કામ કરશો, એટલા માટે જ તમારી સાથે સંવાદ કર્યો.
સતત ડિલિવરી આપે છે. અને હાજી હાજી અને બીજું વિશેષ કરવાની હોય હાજી સાચી ના ના
એક જ આશય છે કે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવું જોઈએ.
ના ના અને બીજું મીડિયા તંત્ર તરીકે મીડિયા તરીકે આપ પણ જાગૃત છો અને આપ પણ જે નાનામાં નાના પ્રશ્ન ઉઠાવી અને કરો છો એના માટે આપને પણ હું અભિનંદન આપું છું.
હમ બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. હવે આપણે આ આશા અપેક્ષા તો રાખીએ સાહેબ કામગીરી કરશે, જોવાનું રહેશે શું અહીંયા થાય છે. હવે આજ મોરબીની વાત કરીએ કે જ્યાં કાંતિ અમૃતિયા એમની સામે કેવી વિરોધની જ્વાળા ઉઠી છે અને પછી આખું મોરે મોરેનું નાટક એમણે કરવું પડ્યું કે આ ગોપાલ ઇટાલિયાને બોલાવું છું અને બે કરોડની ઓફર કરું છું. મોરબીથી ગાંધીનગર પહોંચી ગયા અને એમણે દાવો કર્યો હતો કે આવતા શનિવારે હું બધું કામ કરીશ, જ્યાં મારી સામે વિરોધ થયો હતો ત્યાં હું પોતે જઈશ, ખાતમુહૂર્ત લોકાર્પણ કરીશ.
પણ યા તો વિકાસ આમાં યા તો કાંતિ અમૃતિયા એવું સમજે છે,
પરંતુ આજની તારીખમાં મુફદ્દલ લોકો રસ્તા પર ઉતરી છે ઉતરે છે.
હા એટલે એ જ વાત સાથે હું લઈ જતો હતો કે કાંતિ અમૃતિયા આજની તારીખમાં યા તો એવું સમજી રહ્યા છે કે એ પોતાના મત વિસ્તારમાં અજેય છે, એમને કોઈ હરાવી શકે એમ નથી.
હમ હમ
કેમ કે એમણે કેમેરા પર, કેમેરાની સામે એમણે કહ્યું હતું, જનતાને બાંયધરી આપી હતી કે હું માનું છું કે કેટલાક કામો બાકી છે મારા મત વિસ્તારમાં અને બહુ જલ્દી પૂરા થઈ જશે.
હમ
આજે પણ, આજની સ્થિતિમાં કહું છું, આજે પણ જનતાને પ્રશ્નોને લઈને અને એમાં કોઈ ડેવલપમેન્ટ ના જોવા મળે, આમ કામ શરૂ થાય તો જનતા એમ રાહ જોવે ને કે ચલો હવે શરૂ થયું કામ પૂરું થશે, કોઈ ડેવલપમેન્ટ ના જોવા મળે એ પછી લોકોએ વિરોધ કરવો પડે છે. સેવન્ટી સિક્સ મોરબીમાં બિસ્માર રોડ રસ્તાને લઈને લોકોનો જે વિરોધ છે એ સામે આવ્યો છે. શનાળા ગામ નજીક ધર્મનગરના સ્થાનિકોએ વિરોધ કર્યો છે, વરસાદી પાણીના નિકાલ સહિતના મુદ્દાઓને લઈને વિરોધ કર્યો છે. અને આ વિરોધથી એ પ્રશ્ન થાય છે કે શું કાંતિ અમૃતિયા હજુ પણ એવું સમજે છે કે એ જે ગતિએ કામ કરી રહ્યા છે અથવા એમના અંતર્ગત જી
આ વિડીયો ફૂલ સ્ક્રીનમાં આપણે જોઈશું. જે પ્રથમ વિડીયો આવ્યો, કેવી કેવી કાદવ કિચડ વાળી પરિસ્થિતિ છે અને પછી જનતાએ કેમ ઉતરવું પડે છે તમે જુઓ. આ બધા છોકરો લપસીને પડી ગયો ત્યાં. આખો વિડીયો જે મેં જોયો છે એમાં પેલા ભાઈ પણ પડતા પડતા માંડ બચ્યા હતા, એટલો જ વિડીયો કેપ્ચર થયો હતો.
અને આ લોકો રસ્તા ઉપર આવી ગયા છે.
અને પછી આ બધા લોકો રસ્તા પર એટલા માટે બેઠા કે શું આ કાદવ કિચડમાંથી અમારે નીકળવાનું? અહીંયાથી જ્યારે પ્રતિનિધિ નીકળતા હોય તો તાત્કાલિક બધા રોડ રસ્તા બધા થઈ જાય.
કાંતિભાઈને જોડી દો, આપણે એમને જ પૂછીએ કે કાંતિભાઈ, તમને એવું તો શું છે કે તમે એવું માની બેઠા છો કે તમે તમારા મત વિસ્તારમાં અજય છો, કેમ કે તમે બાહેંધરી આપી છે જનતાને, તમે કહ્યું છે કે ફટાફટ કામ પૂરા થશે, તો હજુ પણ આ આ પરિસ્થિતિ કેમ પેદા થાય કે દ્રશ્યો તો બયાન કરે જ છે કે કામ નથી થયા, એમાં કશું ચોરાય એવું છે જ નહીં, આમાં ઢાંક પીછોડો થઈ શકે એવું છે જ નહીં, પણ આ જનતા જે રસ્તા ઉપર ઉતરી છે, ચક્કાજામ કરવા લાગી છે, એમની સબરનો બંધ કેવી રીતે તૂટી ગયો?
હમ હમ
આ પ્રશ્નોનો જવાબ પણ કાંતિભાઈ અમૃતિયાએ આપવો પડશે. જો એમણે એમણે જનતાને સંતુષ્ટ કરવી હોય કે ગમે ત્યારે તમે મને અવાજ કરજો, હું તમારા કામ માટે બેઠો છું.
હમ એટલે આ એ વખતે કાંતિ અમૃતે એવું એવો તર્ક આપ્યો હતો અને બચાવ કર્યો હતો કે આ તો વરસાદની હેલી હતી દસ દિવસની, એટલે બધી સમસ્યા ઊભી થઈ, હવે બધું જ હું કામ કરી દઈશ. પરંતુ સાહેબ, આજની તારીખમાં મોરબીમાં એ ઠેક ઠેકાણે આ સ્થિતિ છે, જ્યાં કાદવ કિચડ લાગેલા છે, ત્યાં રસ્તાઓમાં ખાડા છે, ખાડામાં વરસાદી પાણી ભરાયેલ રહે છે, જેના કારણે અકસ્માતનો ભય પણ રહેતો હોય છે. આ સ્થિતિ મોરબીની છે અને લોકોએ ચક્કાજામ કરવા પડે છે. શનાળા ગામના નજીક ધર્મનગરનો આખો આ વિડીયો છે, જ્યાં લોકો રસ્તા પર બેસી જા, લોકોએ ચક્કાજામ કરવો પડ્યો. કેમ? કારણ કે ત્યાં કોઈનું સાંભળવામાં નથી આવતું. ત્યાંના નાગરિકો એમના ગળા ફાડી ફાડીને થાકી જાય, આવેદનપત્ર આપી આપીને કંટાળી જાય, અધિકારીઓને ફોન કરે, પૂછે, પરંતુ કોઈ જવાબ આપવા જ તૈયાર નથી.
આપે જે વ્યક્તિને કોલ
અને અહીંયા પણ તમે જુઓ, ફોન રિસીવ નથી થતો.
કાંતિભાઈ ફોન રિસીવ નથી કરી રહ્યા વિકાસ.
આ મેં આજે રિંગ જતી હતી એ ધારાસભ્ય કાંતિ અમૃતિયાને લગાવી હતી, પરંતુ એ ફોન નથી ઉપાડતા. એમને ખબર છે નંબર હવે એમણે સેવ કરી નાખ્યો છે કે આ ગુજરાત ફર્સ્ટનો નંબર છે, એટલે ફોન ઉપાડો જ નથી. જનતાના પ્રશ્નોથી તમે ભાગી રહ્યા છો, પરંતુ એટલું ધ્યાનમાં રાખજો કે જનતા જાગૃત થઈ ગઈ છે. જો તમે જે રીતના તમારા શબ્દો હતા એ પ્રમાણે કામ ન કર્યું તો જનતા પછી તમને જવાબ આપી દેશે.
પણ વિકાસ, આ વિકાસ જનતાનો ગુસ્સો કેમ છે?
હમ
જનતાને રસ્તા, જનતા નવરી થોડી છે.
હા
ત્રણ ટાઈમનું ખાવા માટે એને પણ એની રોજગારીની ચિંતા છે, એનો દિવસ એની દિવસમાં કેવી રીતે એનું પૂરું થશે એની ચિંતા છે, એ નવરી નથી.
કે કોઈનો હાથો બનીને ચક્કાજામ કરે.
જી
સભામાં ભેગા કરી શકો તમે, ચક્કાજામ ત્યારે જ થાય જ્યારે જનતા કંટાળી હોય, અને જનતા કંટાળી છે એ પછી હવે મારે જે તમને બતાવવું છે, મોરબીના ખાનપુરથી કોયલી રોડ ઉપર જે રસ્તો બનાવવામાં આવી રહ્યો છે, એકવાર આપણે એ સમાચાર તરફ જઈએ. આ જે રસ્તો બનાવવામાં આવી રહ્યો છે એમાં કેવું બુદ્ધિનું પ્રદર્શન ચાલી રહ્યું છે અને કેમ આ મોરબી પંથક અને આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાંની જનતા હવે રસ્તા પર ઉતરી રહી છે. સીધા જ મને ફૂલ સ્ક્રીન દ્રશ્યો બતાવી દો કે આ મોરબી પંથકમાં ખાનપરથી કોયલી વચ્ચે જે રસ્તો બની રહ્યો છે, જોઈ લો તમે. ચાલુ વરસાદ, પાણી ભરેલું છે અને ત્યાં ડામર પાથરવાનું કામ આ તંત્ર કરી રહ્યું છે.
હમ
આ તંત્ર કરી રહ્યું છે. તંત્રનું આ બુદ્ધિ પ્રદર્શન જોઈને તમે સમજી જશો કે જેવો આ થોડો સમય જશે એટલે આ બધો ડામર જતો રહેવાનો અને ત્યાંની પ્રજા જે ત્યાં રહે છે, જે ત્યાં મત આપે છે, એ પરેશાન થવાની, એટલે એમને રસ્તા પર ઉતરવું પડે છે. આ જોઈ લો, આ દ્રશ્યો એક એક પુરાવા છે. આ દરેક બાબતમાં દ્રશ્યો પુરાવા આપે છે.
અને મુફદ્દલ, આ તો સેમ્પલ સાઇઝ છે, આ સેમ્પલ છે ફક્ત. આ ગુજરાતભરમાં સ્થિતિ છે, ગુજરાતના મોટા મોટા સિટીમાં સ્થિતિ છે અને એટલા માટે જ પછી જનતાએ રસ્તા પર ઉતરવું પડે છે. લોકો પોતાના કામ ધંધા છોડી, નોકરી ધંધા છોડી, બાળકોનું શિક્ષણ બગડે છે, બધું છોડી કેમ રસ્તા પર ઉતરે છે? કારણ કે એ છેલ્લો રસ્તો છે, છેલ્લો રસ્તો છે એમનો.
કોણ હતો કોન્ટ્રાક્ટર? પૂછો એને સવાલ, કોણ હતો આ કોન્ટ્રાક્ટર?
અને પછી તમે જુઓ, ચાલુ ચાલુ વરસાદ અહીંયા કામગીરી કરી એટલે ફક્ત લીપાપોથી, લીપાપોથી ફક્ત.
કેમ કે એમને એવું લાગે છે વિકાસ, એમને એવું લાગે છે કે કોઈ કરી શું લેવાનું.
હમ.
આ લોકોને એક વહેમ છે, પણ એમને કહી દઈએ કે દોરો તૂટવાની તૈયારીમાં છે. તમારો જે વહેમ છે કે કોઈ કશું જ બગાડી નથી લેવાનું.